મિથુન રાશિનું સાપ્તાહિક રાશિફળ. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યસ્થળે કેટલીક મહત્વની જવાબદારીઓ મળશે. જાણો કેવું રહેશે તમારું અઠવાડિયું. અઠવાડિયા દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતોનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે મા લક્ષ્મીની કૃપા? પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની સ્થિતિ? જાણો તમારો લકી નંબર અને રંગ તમારા રાશિફળમાં. દરેક સાથે સહકારભર્યો વ્યવહાર રહેશે. રાજકીય પક્ષ મજબૂત રહેશે. ટીમ વર્કમાં તમારા મંતવ્યો ધ્યાનથી સાંભળવામાં આવશે. તમને મહત્વપૂર્ણ જવાબદારી મળી શકે છે. નોકરી માટે તમારે ઘરથી દૂર જવું પડી શકે છે. તમે અંગત સંબંધો પર ધ્યાન આપશો. સપ્તાહના મધ્યમાં દબાણની સ્થિતિ સર્જાઈ શકે છે. સખત મહેનતથી પરિસ્થિતિ સુધરશે. અંગત સમસ્યાઓમાં બીજાને દખલ ન કરવા દો. મહત્વપૂર્ણ કાર્યોમાં સમજદારીથી નિર્ણય લેવો. કાર્યસ્થળ પર અન્ય લોકો તરફથી સમસ્યા આવી શકે છે. સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખવાની જરૂર પડશે. સપ્તાહના અંતમાં લાભ અને પ્રગતિની સ્થિતિ રહેશે. આયોજનબદ્ધ રીતે કામ થશે. નવા લોકો સાથે પરિચય વધશે. વ્યવસાય કરતા લોકો તેમની કાર્યપદ્ધતિમાં થોડો ફેરફાર કરીને તેમના નફામાં વધારો કરશે. તમારી નોકરીની શોધ પૂર્ણ થશે. રમતગમતની સ્પર્ધામાં તમને સફળતા મળી શકે છે. સામાજિક કાર્યોમાં તમારું કાર્ય અસરકારક સાબિત થશે. તમારા પ્રયોગો ફાયદાકારક સાબિત થશે. તમારા જીવનસાથીના સહયોગથી વ્યવસાયમાં અવરોધો દૂર થશે. નાણાકીય બાબતોમાં વધુ સમજદારીથી કામ કરો. તમને સંબંધીઓનો સહયોગ મળશે. તમે કોઈ પણ બિઝનેસ પ્લાનમાં મૂડીરોકાણ કરી શકો છો. વેપારમાં ઉતાર ચઢાવ રહેશે. સજાવટ પર વધુ પૈસા ખર્ચ થઈ શકે છે. આર્થિક દ્રષ્ટિકોણથી આવકના પ્રમાણમાં પૈસા ખર્ચ થશે. નવું વાહન ખરીદવામાં સાવધાની રાખો. તમારી ક્ષમતા મુજબ કામ કરો. તમારે લોન લેવી પડી શકે છે. સપ્તાહના મધ્યમાં વેપારમાં અટવાયેલા પૈસા મળશે. મિલકતના વેચાણની યોજનાઓ તમારા પક્ષમાં બનશે. ઘર વખરીની વસ્તુઓની ખરીદીમાં રસ રહેશે. સપ્તાહના અંતમાં આર્થિક ક્ષેત્રે વિશેષ લાભની તક નહીં રહે. વધુ પૈસા ખર્ચ થવાની સંભાવના રહેશે.
પ્રેમ સંબંધોમાં સ્પષ્ટ વિચાર રાખો. લગ્ન જીવનમાં સમર્પણની ભાવના રહેશે. પારિવારિક સુખ સમૃદ્ધિમાં વધારો થશે. સંતાનોના સુખમાં વધારો થશે. તમે કોઈ મિત્રને મળી શકો છો. સામાજિક કાર્યોમાં સહયોગ માટે સન્માન મળી શકે છે. સપ્તાહના મધ્યમાં પ્રેમ સંબંધોમાં એકબીજા પર વિશ્વાસ કેળવવો જરૂરી બનશે. મૂંઝવણની પરિસ્થિતિ ટાળો. સપ્તાહના અંતમાં પ્રેમ સંબંધોમાં સકારાત્મક સુધારાની શક્યતાઓ રહેશે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. દરેક પરિસ્થિતિમાં સકારાત્મક રહો. માનસિક તણાવથી બચવાનો પ્રયાસ કરો. ધાર્મિક કાર્યોમાં રુચિ તુલનાત્મક રીતે ઓછી રહેશે. નિયમિત યોગ અને કસરત કરતા રહો. બહાર ખાવા પીવાનું ટાળો. સપ્તાહના મધ્યમાં સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનું ધ્યાન રાખો. નિયમિત કસરત કરતા રહો. ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓએ ખાસ કાળજી લેવી પડશે, અન્યથા તમારે હોસ્પિટલમાં દાખલ થવું પડી શકે છે. માટે હળવી કસરતો કરતા રહો. સપ્તાહના અંતમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પેટ અને આંખોને લગતી બીમારીઓથી સાવચેત રહો. સોમવારે ભગવાન શિવની પૂજા કરો. ગણપતિ મંત્રનો જાપ કરો. લોટ અને ગોળનું દાન કરો. મંત્ર સાધનામાં વધારો કરો. મિત્રો, આશા રાખીએ છીએ કે સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.